નમસ્કાર ખેડૂત મિત્રો રાજશક્તિ ઓફિસલ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે શું ખેડૂત મિત્રો તમે પણ લાઇટ માટે ચાલે એવું જટકા મશીન મગાવવા માગો છો તો રાજશક્તિ તમારા માટે લઈને આવી ગયું છે બાર કેવી પંદર કેવી અઢાર કેવી વીસ કેવી અને પચી કેવીના જટકા મશીન તમે ક્વોલિટી ચેક કરી શકો છો ખેડૂત મિત્રો આ બારનું મોડલ છે આપણે આમાં સોલાર અને બેટરી પણ ચાલે અને બાર કલાક ચોવીસ કલાકની સિસ્ટમ ઓન ઓફની સિસ્ટમ આવે છે આમાં તમારે ડીસી લેમ્પ લગાવો તો પણ તમે લગાવી શકો ક્વોલિટી એકવાર ખેડૂત મિત્રો તમે ચેક કરી શકો છો અને અંદરની ક્વોલિટી જોઈ શકો આ પછી કેવીનું આપણું મશીન છે કેલ્ટ્રોન કંપનીનું કેપિસિટર હેવી પીસીબી ડબલ એસીવાળી કોપર આરઆર કંપનીના રિવાઇડિંગમાં આપણું ટ્રાન્સફોર્મ રિવાઇડિંગ કમ્પ્લેટ તમારે આવી રીતની અંદરની ક્વૉલિટી આવશે આવી રીતના મશીન આવશે જોડે આવશે ચાર્જર અને કોડ અને તમે પણ જો આટલા મશીન આપણા પેકેજિંગ થઈને જઈ રહ્યા છે ઓલ ગુજરાતમાં કેશ ઓન ડિલિવરીમાં તમને ઘર બેઠા મળી જવાના છે તો આપેલા નંબર પર કોન્ટેક કરો ખેડૂત મિત્રોને આજે જ તે જટકા મશીન મગાવો તમારું કેશ ઓન માં ઘર બેઠા ઓલ ગુજરાત